તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે નમસ્કાર આપ જોર્યા છો નવ જીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તૌફિક ગાચી આણંદના કોંગ્રેસના પૂર્વ નગરસેવક ઇકબાલ મલિક ઉર્ફે બાલાની જે પ્રકારે હત્યા થઈ હતી આ હત્યાએ અનેક લોકોની ઊંઘ પણ ઉડાડી દીધી હતી ને ખળભળાટ પણ મચાવ્યો હતો કેમ કે વહેલી સવારે અજાણ્યા ઈસમો આવે છે તેમને એક પછી એક ચપ્પા અને ગુપ્તીના ઘા જીકી મોતને ઘાટ ઉતારી દે છે અને ત્યાર પછી ત્યાંથી તે ફરાર થઈ જાય છે આ ઘટનાના પગલે પોલીસ દોડતી થઈ હતી અને સો થી વધારે પોલીસે સીસીટીવી કેમેરા ચકાસ્યા હતા અને અંતે આરોપીઓનું પગેરું અમદાવાદના જોહાપુરામાંથી મળી આવ્યું તો આરોપીઓ જેમના નામ હતા ફૈઝાન મલિક અને અયાન મલિક આ બંને આરોપીઓ સુરોલીના જ છે અને અઢી વર્ષ પહેલાં આ જે મૃતક હતા ઇકબાલ મલિક તેમને

ચપ્પાના ઘા ઝીકે છે જ્યારે બીજો આરોપી છે તે પોતે ગુપ્તીના ઘા ઝીકે ત્યાંથી ફરાર થઈ જાય છે આરોપીઓ જે જગ્યાએ ઘટનાને ગોયા તળાવ પાસે અંજામ આપ્યો હતો ત્યાં તેમને લઈ જવામાં આવ્યા હતા અને તે જ સમયે તેમના ચહેરા પર એક પણ પસ્તાવાની રેખા નહોતી દેખાતી અને તે જ સ્પષ્ટ દર્શાવે છે કે આરોપીઓ બદલા અદેખાઈ અને ઈર્ષાની ભાવનામાં સળગતા હતા અને તેઓ કેટલી ક્રૂરતાથી ઇકબાલ મલિક ઉર્ફે બાલાની હત્યા કરી હશે આ ઘટનાને લઈને ઉચ્ચ અધિકારીનું નિવેદન પણ સામે આવ્યું હતું તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આવી ઇરફાન હુસૈન યુસુફ મિયા અલાઉદ્દીન મલિકે પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાના ભાઈ સવારે ગોયા તળાવ ખાતે વોકિંગ કરવા માટે ગયેલા એ સમયે કોઈ અજાણ્યા ઈસમોએ તેને તીક્ષ્ણ હથિયારથી ઈજા કરી કોઈ પણ અગમ્ય કારણોસર તેનું મર્ડર કરેલ હોવાની હકીકત જાહેર કરતા બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો રેશર કરવામાં આવેલો આ ગુનો અનડિટેક હોય અને ટોટલ બ્લાઇન્ડ હોય કારણ કે ફરિયાદમાં અને ફરિયાદીના સગાવાલાને પણ આ ગુનાનો મોટી ખબર નથી જેથી આ ગુનો ડિટેક કરવો એ ખૂબ જ ચેલેન્જિંગ હોય અમારા ઉપરી અધિકારીઓએ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલું હતું આરોપી ગોયા તળાવથી

ટૂંકા સમયની અંદર કોઈ આવો બનાવ બનેલ નહીં પરંતુ અમારા તપાસ દરમિયાન હકીકત અમને જાણવા મળેલ કે આજથી અઢી વર્ષ પહેલા મરણ જનાર પોતે પોતાની ભત્રીજી સાથે સુરેલી ગામે રહેતા ફેઝલ મિયા ઇકબાલ હુસૈન મલેકે છેડતી કરેલ હોવાની હકીકત મળેલી જેથી તેની જાહેરમાં ધોલ દબાટ કરેલી હતી તેનાથી આ ફેઝલ મિયા નારાજ હોવાની હકીકત આવેલી જેથી આ મર્ડરમાં તેની સંડોવણી છે કે કે તે બાબતે તેના ગામે સુરેલી ગામે એલસીબી અને વિદ્યાનગરની ટીમે તપાસ કરતા તે ઘરે હાજર મળી આવેલી જેથી ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ તેમજ હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરતા અને તેના માતા પિતાની પૂછપરછ કરતા તે અમદાવાદ તરફ ગયેલ હોવાની હકીકત જણાવેલ તેમજ સીસીટીવી કેમેરાનો પણ અભ્યાસ કરતા જે આનંદ ટાઉનની અંદર નેત્રમ સીસીટીવી કેમેરામાં સંકેત પાસેના સીસીટીવી કેમેરાઓ તેમજ અન્ય સીસીટીવી કેમેરાની અંદર એક મોટર સાયકલ જણાવેલ પ્લેટિના બજાજ કંપનીની પ્લેટિના કંપનીની મોટર સાયકલ જણાવેલ જેમાં પાછળ હોય તેવો જે પ્રમાણે લુક હતો એ પ્રમાણે મોડે મોડેલો પરંતુ તેના જેવું કદ કાઠીવાળો હોવાની જણાવતા આ બાબતે તપાસ કરેલી અને ફેઝલમિયાના જે મોબાઈલ નંબર અને તેમાં હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરતા તેની અમદાવાદ તરફની મુમેન્ટ જણાવેલી સામરખા સીસીટીવી કેમેરામાં પણ

જેને દવા સારવાર કરાવી અને આજ ગઈકાલે એને એરેસ્ટ કરવામાં આવેલો છે આ બંને આરોપીઓની પૂછપરછ કરતા આ બંને ટીપીકીનો મુખ્ય આરોપી ફેઝલ મિયાએ અઢી વર્ષ પહેલા જે પ્રમાણે એનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવેલો હતો તેની દાજ રાખી અને મરણ જનારનું મર્ડર કરી કરેલ હોવાની હકીકત જણાવેલ છે તેમજ જે હથિયારો છે તેમજ જે કપડાં છે એ અમદાવાદ નેશનલ હાઈવે ઉપર પીપલક ચોકડી પાસેના કેનાલ પર નાખી દીધેલ હોવાની હકીકત હાલ સુધી તપાસ દરમિયાન એને જણાવેલ છે તમામ મુદ્દાઓ બાબતે આરોપી અયાન ખાનના તારીખ પચીસ આઠ બે હજાર પચીસ સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે તેમજ અન્ય આરોપી ફિઝલ મિયાને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી આ ગુનામાં અન્ય કોઈ વ્યક્તિની સંડોવણી છે કે કેમ ગુનાના કામે વાપરેલ હથિયાર વાહન બાબતે વધુ તપાસ તપાસ તજવીજ હાથ ધરેલ છે આ અગાઉ બંને આરોપીઓએ રવિવારના દિવસે સવારના સમયે ગોયા તળાવ ખાતે આવેલ હોવાની હકીકત જણાવે છે પરંતુ તે દિવસે મરણ જનાર તે જગ્યાએ આવેલ નહીં હોવાથી આ એનો પ્લાન જે છે મર્ડર કરવાનો પ્લાન પડતો મૂકેલો અને તારીખ ઓગણીસ આઠ બે ના રોજ ફરી સવારે મોટરસાયકલ લઈને આવી અને આ ગુનાને અંજામ આપેલ હોવાની હકીકત જણાવેલ છે હાલ સુધીના પોલીસ ઇન્ટ્રોગેશન દરમિયાન અને જે પ્રમાણે સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરેલો છે અને સીસીટીવી કેમેરાની મુવમેન્ટ જણાવેલ છે તે પ્રમાણે હાલ સુધી બે આરોપીઓએ આ ગુનાને અંજામ આપેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે આ ગુનાના કામે બે હથિયારનો ઉપયોગ કરેલો છે એક છરી છે જેનો અઢી વર્ષથી આ ફેઝલ મિયાને આ જે પ્રમાણે વરઘોડો કાઢવામાં આવેલો હતો તે પ્રમાણે તેને મનમજ લાગી આવેલું હતું જેથી આ પ્લાનને અંજામ આપવા માટે તેને હથિયારો પણ પુષ્કર રાજસ્થાન ખાતે મેળવેલ હોવાની હકીકત દરમિયાન જણાવેલ છે અને આ અગાઉ રવિવારે પણ આવેલો પરંતુ રવિવારે મરણ જનાર હાજર નહીં હોવાથી તે ઓગણીસ તારીખે સવારે આવી અને જે પ્રમાણે ગુનાવાળી જગ્યા આપ સર્વે પણ જોઈ લઈ જશે ત્યાં બે રાઉન્ડ પૂરા કરી ત્રીજા રાઉન્ડમાં આવતા બંને સામ ગેટ ઉપરથી જમ્પ કરી અને બંને રોકી અને તેના ઉપર જીવલેન હુમલો કરી એને ગુનાને અંજામ આપેલો છે પરંતુ મરણ જનાર પણ

અને મમ્મીની તબિયત બરાબર છે નહીં એની પાસેની ઉપર એના બેસી શકાય તેમ તેથી મારે દવા સારવાર કરવા માટે પોતાની આપ એવું એની પાસેથી લઈ અને પાછળ નંબર પ્લેટ પાછળ સેલરટેપ ને બધું લગાડેલું પટ્ટી લગાડેલી હોવાની તપાસ દરમિયાન જણાવ્યા હા આ દવા દરમિયાન ગુનાને અંજામ આપ્યા પછી

પૂરતા પુરાવા મળી આવેલા છે તેમની ગુના કર્યા પછીની વર્તણૂક સાબિત કરવા માટે પોલીસ પાસે સબળ પુરાવા છે બંને આરોપીઓને જે જે જગ્યાએ મૂવમેન્ટ કરી છે તે જગ્યાએ તમામ આરોપીને ઓળખેલા પણ છે એટલી અમારા માટે તપાસ માટે એટલી સારી બાબત છે કે આ તમામ જેટલી જગ્યાએ મૂવમેન્ટ કરેલી છે અને જે પણ વ્યક્તિઓ એમને જોયેલા છે તે લોકોના નિવેદનો મેળવી આરોપીના વિરુદ્ધમાં પૂરતા પુરાવા મેળવવા માટે પોલીસને સરળતા મળેલ છે અને સફળતા પણ મળેલ નહીં અલગ અલગ તબક્કે અલગ અલગ જગ્યાએ અલગ અલગ વ્યક્તિઓને જોડે કોન્ટેક્ટમાં રહી અલગ અલગ બહાના બતાવી અને મદદ મેળવેલ હોવાની હકીકત જણાવેલ છે આ મદદ માના ફાઈડ ઇન્ટેન્શન થી કરેલી છે કે બોનફાઈડ ઇન્ટેન્શન થી કરેલી છે તે બાબતે તમામનું તલસ્પર્શી તપાસ કરી અને એમનું ઇન્ટેન્શન છે છે કે તે બાબતે તપાસ કરી અને તપાસ હાથ ધરવામાં આવશે કઈ રીતે સામેલ થયો અઠવાડિયાથી તે એ પણ બેકાર હોવાથી અને સુરેલી ખાતે એનો મિત્ર હોવાથી તેને ભવિષ્યમાં સારી જગ્યાએ સેટ કરી દઈશ તે પ્રમાણે ફેઝલ મિયા એને લોભ લાલચ આપેલી હતી તેને કારણે તેની સાથે આ ગુનાના માં સામેલ હોવાની હકીકત અયાન ખાને જણાવે છે આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ના ચેનલ જોવાનું અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા ની નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડપરા